નમસ્કાર હું આસ્થા ગોસ્વામી કેસરી ન્યૂઝ સાથે સાબરકાંઠા વડાલી તાલુકાના મેઘ ગામમાંથી ડિગ્રી વગરનો બોગસ ડોક્ટર ઝડપાયો વડાલી તાલુકાના મેઘ ગામમાં છેલ્લા ઘણા વર્ષોથી લોકોના સ્વાસ્થ્ય સાથે છેડા કરી દવાખાનું ચલાવતા ડિગ્રી વગર દાંતની પ્રેક્ટિસ કરતા બોગસ ડોક્ટરને ગાંધીનગર આરોગ્ય વિભાગ અને જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ વિભાગ તેમજ ઈડર તાલુકા હેલ્થ ઓફિસર દ્વારા તપાસ હાથ ધરી ઝડપી જેલના હવાલે કરાયો છે ઈડ ટી એચ ઓ ડોક્ટર ધ્રુવ પટેલ દ્વારા ગાંધીનગર આરોગ્ય વિભાગને ફોન આવ્યો હતો કે મેદ ગામમાં બોગસ પ્રેક્ટિકલ કરતા અબ્દુલ પઠાણને ત્યાં તપાસ ચાલુ છે જેથી તમે મેદ આવે આવી જાવ ત્યારે મેડિકલ ટીમ સાથે મેદ ગામે ગયા હતા જ્યાં મેડિકલ સર્ટિફિકેટ ન હતું દવાખાના ઉપર કોઈ બોર્ડ પણ લાગેલું ન હતું તપાસ કરતા એલોપેથિક દવાઓનો મોટા પ્રમાણમાં જથ્થો મળી આવ્યો હતો જે દવાનો જથ્થો જપ્ત કર્યો હતો અને દવાખાનાને સીલ કરીને ડિગ્રી વગરના બોગસ ડોક્ટર અબ્દુલ પઠાણ જેની સામે વડાલી પોલીસ સ્ટેશનમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી તેમ જણાવ્યું હતું રિપોર્ટર હસમુખ પ્રજાપતિ સાબરકાંઠા દ્વારા આજ રોજ મેદમુકામે અરજી થયેલી હતી એ અનુસંધાને જિલ્લાની આરોગ્ય ટીમ અને સ્ટુડન્ટ ડ્રગ્સની ટીમ સંયુક્ત વડપણ તો અમે ભોપેશ ડોક્ટરની સત્ય પ્રેક્ટિસની એક અરજી હતી જે અનુસંધાને ત્યાંથી તપાસ થયેલી અને એમસી મેડિકલ ઓફિસર દ્વારા બી ત્યાં પર જઈને કરી પ્રક્રિયા છે છે જોવા જઈએ તો તાલુકા હેલ્થ ઓફિસરની જવાબદારી આપતી હોય જ કરી આ કોઈ ડૉક્ટરો તાલુકા હાલ તાલુકા હેલ્થ ઓફિસરો હોય માઇકલો ઓફિસરોની ટીમ હતી જ્યાં જ્યાં આવી કોઈ અરજીઓ થાય પહેલેથી પ્રેક્ટિસ યંગો થાય બધા અમારા બી ધ્યાન ઉપર આવતું હોય તો અમે અમે તપાસો કરતા હોઈએ છીએ આવી ગેરકાયદેસર પ્રેક્ટિસમાં વપરાતી દવાઓ ક્યાંથી આવી અને બિલથી આવી કે ના એ તપાસ કરવાનો અને ક્યારે થાય ગેરકાયદેસર એ જે છે ફૂડ એન્ડ ડ્રગ્સ આપણે જે ડિપાર્ટમેન્ટ એ લોકો જે દવાનું બધું ડ્રગ્સ ઇન્સ્પેક્ટર હોય એમાં